આજે ભગવાન શ્રી પરશુરામ જયંતિની બ્રહ્મ સમાજ દક્ષિણ ગુજરાત તેમજ બ્રાહ્મણ યુવા સંગઠન દ્વારા અડાજણ પાલરોડ઼ પરના શ્રી અન્નપૂર્ણા માતાજીના મંદિર ખાતે સાદેથી ઉજવણી કરવામાં આવી હતી. તેની પર આપણે નજર કરીએ. હાલ કોરોના કાળમાં મોટાભાગના તહેવારોની ઉજવણી સાદેથી જ કરાઈ છે અને લોકો ઘેર બેઠા ઉજવણી જોઈ શકે તેના માટે જીવંત પ્રસારણ પણ કરતા હોય છે. ત્યારે આજે શુક્રવારે અડાજણ પાલરોડ઼ પરના શ્રી અન્નપૂર્ણા માતાજીના મંદિર ખાતે ભગવાન પરશુરામ જયંતિની ઉજવણી સાદાઈથી કરવામાં આવી હતી. આ ઉજવણી બ્રહ્મ સમાજ દક્ષિણ ગુજરાત તેમજ બ્રાહ્મણ યુવા સંગઠન દ્વારા કરવામાં આવી હતી. સવારના આઠથી સાડા આઠથી સુધી અડધા કલાક માટે ઉજવણી કરાઈ હતી, જેમાં ભગવાન શ્રી પરશુરામજીની પ્રતિમાની પૂજન વિધિ વગેરે કરવામાં આવ્યું હતું.
મારું નામ જયદીપ ઘનશ્યામ ત્રિવેદી, બ્રહ્મ સમાજ દક્ષિણ ગુજરાતના ટ્રસ્ટી અને મંત્રી તરીકે મારી જવાબદારી છે. સાથે સાથે યુવા પાંખના અધ્યક્ષ તરીકે પણ જવાબદારી નિભાવું છું. આજ રોજ ભગવાન શ્રી પરશુરામજીનો ભવ્ય જન્મ મહોત્સવ ઉજવવાનો હતો, પરંતુ કોવિડ નાઇન્ટીનની પરિસ્થિતિને કારણે અમે ખૂબ જ સાદાઈગી અને સાદગીપૂર્વક કાર્યક્રમ ઉજવ્યો છે. સવારે સાત વાગે ભગવાન પરશુરામ ગાર્ડન અડાજણ ખાતે ભગવાનની ષોડશોપચાર પૂજા, વસ્ત્ર બદલવા, શણગાર કરવો અને ધજા બદલવાનો કાર્યક્રમ હતો. ત્યારબાદ આઠ વાગે અન્નપૂર્ણા મંદિર પાલ ખાતે આવેલ છે, જેમાં ભગવાન પરશુરામજીની ચલિત મૂર્તિ અને પાદુકાનું પૂજન સાથે અભિષેકનો પણ કાર્યક્રમ કરવામાં આવેલ હતો. દર વર્ષે ધામધૂમથી ઉજવીએ છીએ, પણ આ વખતે કોવિડ પરિસ્થિતિને કારણે સમાજના દરેક લોકો આનો લાભ લઈ શકે તે માટે બ્રહ્મ સમાજ દક્ષિણ ગુજરાત નામનું ફેસબુક પેજ છે, એના પર અમે લાઈવ પ્રસારણ પણ કર્યું હતું, જેથી સમાજના દરેક બંધુઓ એનો લાભ લઈ શકે.
દક્ષિણ ગુજરાત બ્રહ્મ સમાજના જયંતિભાઈ શુક્લ, નીતિનભાઈ મહેતા, મુકુંદભાઈ રાવલ સહિત ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને સાદગાઈથી ઉજવણી કરાઈ હતી. પ્રકાશવાળા સાથે હર્ષદ શેઠા, G twenty news.